હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે સરસ મજાનું એવું લઈને આવી ગયા છે પીએનજી પોસ્ટર. તો જોઈ શકો મિત્રો કેવી રીતે બનાવવાનું છે, વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારે Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે આપણે બાજુના બેલ આઇકનનો ઓલ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો આવી રીતે આપણે સરસ મજાનું એવું ગુજરાતી ગીતનું પીએનજી પોસ્ટર બનાવવાનું છે. સિંગર છે પુનાજી ઠાકોર. તો આવી રીતે આપણે સરસનું એક પીએનજી પોસ્ટર બનાવવા જઈ રહ્યા છે. તો મિત્રો વિડીયોની અંદર એન્ડ સુધી જોવાનું ચૂકતા નહીં. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો આવી રીતે આપણે પીએનજી પોસ્ટર બનાવવા માટે નવું એક લઈ લેવાનું છે બેકગ્રાઉન્ડ. તો બેકગ્રાઉન્ડ લીધા પછી મિત્રો આવી રીતે કંઈક સેટ કરી લેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો અહીં આપણે કલર કંઈ ચેન્જ કરવો હોય તો ચેન્જ થઈ ગઈ, આવી રીતે આપણે ચેન્જ કરી લેવાનું હોય. તો જોઈ શકો મિત્રો આવી રીતે આપણે કલર પણ ચેન્જ કરી શકો છો. આવી રીતે આપણે સરસનો કલર ચેન્જ કરી લેવાનો હોય. હવે પછી મિત્રો અહીં આપણે સરસનું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે, સેટ કરીને આવી રીતે રાખી દેવાનું છે. તો આપણે અહીં કને નવું એક બેકગ્રાઉન્ડ સેટ કરી લેવાનું છે. તો હું અહીં કને એક નવું એક બેકગ્રાઉન્ડ સેટ કરી લઉં છું. તો જોઈ શકો મિત્રો આવી રીતે કંઈક બેકગ્રાઉન્ડને સેટ કરીને રાખી દેવાનું છે. હવે પછી મિત્રો કલર ચેન્જ કરી લેવાનું છે. આવી રીતે આપણે જોઈ શકો મિત્રો આવી રીતે કંઈક આપણે કલર ચેન્જ કરી દેવાનો છે. તો આવી રીતે આપણે કલર ચેન્જ કરી લેવાનો છે. ચેન્જ કર્યા પછી મિત્રો અહીં આપણે સારું એવું ડુપ્લિકેટ કરી લેવાનું છે. ડુપ્લિકેટ કર્યા પછી મિત્રો અહીં આવી રીતે આપણે સેટ કરી લેવાનું હોય. હવે પછી મિત્રો અહીં આપણે લઈ લેવાનું છે બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ. તો જોઈ શકો મિત્રો બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ ક્યાં લગાવવાનું છે. તો જોઈ શકો મિત્રો આવી રીતે આપણે સરસ મજાનું ક્રોપિંગ કરી લેવાનું હોય. તો ગોળ રાઉન્ડમાં આવી રીતે આપણે સરસનું ક્રોપિંગ કરી દેવાનું છે. અહીં કને આવી રીતે આપણે થોડું ક્રોપિંગ વધારે કરી લેવાનું છે. આવી રીતે આપણે થોડુંક ઝૂમ કરી આવી રીતે આપણે સેન્ડ ટુ બેક કરી લેવાનું છે. પાછું એવું બ્રિજ ફોરવર્ડ કરી લેવાનું છે, ઉપરલી સાઈડ લાવી દેવાનું છે. હવે પછી મિત્રો અહીં કને આપણે કલર હજી આપણે ચેન્જ નહીં થયો તો આવી રીતે આપણે થોડોક ચેન્જ વધારે કરી લેવાનો છે. તો જોઈ શકો મિત્રો આવી રીતે આપણે કલર ચેન્જ થોડોક આવી રીતે આપણે થોડોક સેટ કરી લેવાનો હોય. સેટ કર્યા પછી મિત્રો અહીં કને આપણે હવે લઈ લેવાનો છે પાછો એવું સિંગર અને એક્ટરનો ફોટો. તો જોઈ શકો મિત્રો આવી રીતે આપણે સિંગર અને એક્ટરનો ફોટો સરસનો એવો સેટ કરી લેવાનો છે. સેટ કર્યા પછી મિત્રો અહીં આવી રીતે ટાઇટલ પણ સરસનું, સોરી મિત્રો ટાઇટલ પછી લગાવી લઈશું. તો આવી રીતે આપણે પહેલો સિંગરનો ફોટો અહીં આપણે સેટ કરી લેવાનો હોય. હવે પછી મિત્રો અહીં આપણે સિંગરનો આવી રીતે આપણે ફોટો પણ અહીં આપણે સરસ મજાનો અહીં જગ્યા ઉપર સેટ કરી લેવાનો હોય. હવે પછી મિત્રો અહીં આપણે લઈ લેવાનો છે પાછું એક બેકગ્રાઉન્ડ. તો હું અહીં એક બેકગ્રાઉન્ડ સેટ કરી લઉં. તો આવી રીતે આપણે કંઈક બેકગ્રાઉન્ડને સેટ કરી લેવાનું હોય.
તો સરસ મજાનું એક બેકગ્રાઉન્ડ આપણે લઈ લેવાનું છે. આવી રીતે આપણે બેકગ્રાઉન્ડ લીધા પછી મિત્રો આને ઝૂમ કરીને અહીં આપણે સેટ કરીને રાખી દેવાનું છે અને સેન્ડ ટુ બેક કરી લેવાનું છે. પાછું બ્રિજી ફોરવર્ડ કરી લેવાનું છે ઉપર ડબલ વાર. તો આવી રીતે આપણે સરસનું સેટ કરી લીધું હોય. હવે પછી મિત્રો અહીં આપણે કલર ચેન્જ કરી લેવાનો છે. તો આવી રીતે આપણે કલર પણ ચેન્જ કરી લેવાનો છે થોડુંક આવી રીતે આપણે. તો કલર ચેન્જ થઈ ગયા પછી આવી રીતે આપણે સરસનો કલર ચેન્જ કરી લીધો છે. આવી રીતે આપણે ઝૂમ કરીને હજી ઉપરની સાઈડ સેટ કરી લેવાનું છે. એટલે સરસનું આપણું પેજ પોસ્ટર તૈયાર થઈ ગયું છે. હવે પછી મિત્રો અહીં આપણે ટાઇટલ લગાવી લેવાનું છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે બોર્ડરવાળું ટાઇટલ સેટ કરી લેવાનું છે. તો થોડુંક આવી રીતે આપણે ઝૂમ કરીને અહીં આપણે સેટ કરીને રાખી દેવાનું છે. તો સરસનું સેટ કર્યા પછી મિત્રો સ્ક્રીન લાઇટ વધારી દેવાની છે. આવી રીતે આપણે સરસની સ્ક્રીન લાઇટ વધારી દીધી એટલે સરસનું ચોખ્ખું દેખાવા માંડ્યું હોય. હવે પછી મિત્રો અહીં આપણે આલ્ફા સેટ કરવું હોય તો આલ્ફા સેટ કરી શકો છો. તો આવી પછી ઇફેક્ટ પણ લગાવી દેવાનો છે. બેસિક ઇફેક્ટ આવી રીતે આપણે સરસનું લગાવીને આવી રીતે આપણે ઝૂમ કરીને આવી રીતે આપણે સેન્ડ ટુ બેક કરી લેવાનું હોય. એટલે સરસનું આપણે સેટ કરી લીધું હોય. હવે પછી મિત્રો અહીં આપણે સરસનું એક સિંગરનું નામ લખી લેવાનું છે. તો હું અહીં એક સિંગરનું નામ સરસનું લખી લઉં છું. તો આવી રીતે આપણે સરસનું સિંગર આવી રીતે આપણે સિંગર લખી લેવાનું છે. સિંગર લખ્યા પછી બેક સાઈડમાં આવી રીતે આપણે સેટ કરીને આવી રીતે આપણે સિંગરનું નામ લખી લેવાનું છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સરસનું સેટ કરી લેવાનું હોય. સરસનું આપણે નામ સેટ કરી લીધું હોય. આવી રીતે આપણે સરસનું એક નાનું એવું સેટ કરીને એક આપણે સેટ કરીને રાખી દેવાનું છે. જાડા અક્ષરે નામ સેટ કરી લેવાનું છે. ફોન્ટમાં જઈને આવી રીતે આપણે ક્લિક કરશું એટલે સેટ થઈ ગયું હોય. હવે પછી મિત્રો કલર પણ ચેન્જ કરી લેવાનો છે. આવી રીતે આપણે કલર ચેન્જ કરી દેવાનો છે. હવે પછી મિત્રો બોર્ડર પણ લગાવી દેવાની છે. સફેદ કલર બોર્ડર લગાવી લેવાની છે. એટલે સરસનું આપણું સેટ થઈ ગયું હોય, નામ પણ સેટ થઈ ગયું હોય. હવે પછી મિત્રો આવી રીતે આપણે લીટી લગાવવાની છે. તો આવી રીતે આપણે સરસનું એક લીટી અહીં સરસની સેટ કરીને આવી રીતે આપણે કલર ચેન્જ કરીને આવી રીતે આપણે સરસની બોર્ડર પણ લગાવી દેવાની છે. એટલે સફેદ કલરની બોર્ડર લગાવશે એટલે સરસનું દેખાશે, આપણું સેટ થઈ ગયું હોય. તો જોઈ શકો મિત્રો, હવે પછી મિત્રો અહીં આપણે ચેનલનો લોગો અને સરસનો સેટ કરી લેવાનો છે ટાઇટલ. તો ટાઇટલ આપણે સરસનું સેટ કરી લેવાનું છે અને લોગો સાથે સાથે સરસનો એવો આપણે અહીં સેટ કરી લેવાનો રહેશે. તો આવી રીતે ચેનલનો લોગો સરસનો સેટ કરી લેવાનો છે. આવી રીતે આપણે સરસનો લોગો અહીં ખૂણામાં સેટ કરીને રાખી દેવાનો છે અને આવી રીતે આપણે ટાઇટલ પણ લખેલું છે સરસનું એવું આઇકન આપણે સેટ કરીને કમ્પ્લીટ સેટ કરી દેવાનું છે. હવે પછી મિત્રો વધારાનું હજી કાંઈ પણ લગાવવું તો લગાવી શકો. તો સેવ કરવા માટે ચોરસ બટન ઉપર ક્લિક કરીને કેપ્ચર એન્ડ ઉપર સેવ કરી લેવાનું, એટલે સરસનું આપણું પીએનજી પોસ્ટર તૈયાર અને સેવ થઈ ગયું હોય. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો તો ડેલી અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોને આવી નવી પીએનજી પોસ્ટરોની અપડેટ નવા જોણી મળતી રહેશે. તેના માટે અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર લાઇક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.